હલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમે અમારું ટાઇટલ જોઈને સમજી તો ગયા હશો અમે કઈ બાજુ જવાના છીએ. અને યુટ્યુબ ચેનલમાં અમારો બ્લોગનો પહેલો આ વિડીયો છે, તો બધાએ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમે બે મિત્રો નીકળી ગયા છે. તમે જો, આ છે મારા મિત્ર નિલેશભાઈ. અમે બે જઈ રહ્યા છીએ. હવે સીધા આપણે અહીંથી જઈશું સાળંગપુર. આ છે સાળંગપુરનું બોર્ડ મારેલું છે. તમે કોઈ અજાણ્યા વ્યક્તિ હશો ને તો તમને મળી તો જશે જ કે આપણે ક્યાં જવાનું છે. જો આપણે આ નાળા નીચે ગળકી ગયા અને આ નાળામાંથી બહાર આવી ગયા. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર હનુમાન દાદાના ગેટે. તો આટલું ગાડીનું ટ્રાફિક છે, ટ્રાફિક પણ જોરદાર છે હો. આજ શનિવાર છે ને એટલે ટ્રાફિક બહુ વધારે થઈ ગયું હોય એવું લાગે છે. આપણા મિત્રો, ગાડીનું પાર્કિંગ અહીંયા નથી, વ્યવસ્થા પાર્કિંગની નથી. આપણે ગાડી રોડ માથે મેકીને આવ્યા છે. જો આ બધી રોડ માથે ગાડીઓ પડે ને એ બધા અહીંયા દર્શન કરવા વાળાની જ છે, પણ અહીંયા ગાડીની પાર્કિંગની સુવિધા નથી. અમે રોડ માથે ગાડી મેકીને કેટલું હાલીને આવ્યા છે, ગાડીઓની પાર્કિંગની સુવિધા જ નથી. સાળંગપુર પહોંચી ગયા છે હનુમાનજીના મંદિરે અને આ છે હનુમાનજીની મોટી મૂર્તિ. આપણે પાછળના ભાગમાં આવેલા છે. બહુ પબ્લિક છે આજે. અહીંયા શનિવાર છે ને, બહુ માણસોનું ટ્રાફિક છે. જો માણસ ટ્રાફિક કેટલું છે તમે જોઈ લો.
જો હવે દેખાણી
આજ શનિવાર છે ને એટલે બહુ ટ્રાફિક છે, બહુ માણસો દર્શન કરવા આવ્યા છે અહીંયા. બહુ જાજુ ટ્રાફિક છે. હજી તો દર્શન કરવાનો વારો ક્યારે આવશે એ જ ખબર નથી. હજી તો અડધે જ પહોંચ્યા. હાલ્યા જ જઈશ ને તો આટલું ટ્રાફિક થઈ દેખાય છે.
ફોટો પાડવા વાળી.
આ બધે આ સરસ મજાનો બગીચો, બધે ફોટા પાડે છે. મરાય. હાલો મિત્રો, આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે. તો આ છે હનુમાનજી દાદાનું મંદિર સાળંગપુર હનુમાનજી દાદાના દર્શન કરી લીધા.
હાલો મિત્રો, જો આ છે સાળંગપુર હનુમાનજી દાદાના મંદિર પાસેની બજાર. તમારે જે પણ કોઈ વસ્તુ લેવી હોય ને તો એ આ બજારમાં મળી જશે. તમે જોઈ લો, આ છે ત્યાંના મંદિર પડખેની બજાર. મિત્રો, આ દુકાનમાં છે ને બધી વસ્તુ છે, દોડિયું, કંઠિયું, કિચન, દોરા, ટોટલી વસ્તુ છે આ દુકાનમાં. તમે જોઈ લો. તમારે કંઈક લેવું હોય તો મંદિરની પાસે સામેના ગેટે દુકાન છે, બજારમાં દુકાનો છે, તમે લઈ શકો છો બધું. મિત્રો, આ છે અંદરનો બગીચો. આમાં તમે જોઈ લો, અલગ અલગ પ્રકારના ઝાડવા બધા રોપેલા છે. અને આ છે ગાર્ડન, બગીચો છે. હવે જો આ બગીચામાં આટો મારવા આવી ગયા.
મજા આવે એવું ઉતાર ચડ ઉતાર ચડ કરવા.
જો મિત્રો, આ છે મસ્તનું ગાર્ડન, હનુમાનજીના મંદિરની પાછળ બહુ મસ્ત ગાર્ડન છે. તો અમે આ ગાર્ડનમાં આવ્યા છીએ ફરવા. તો આ બહુ મસ્ત ગાર્ડન છે, બહુ મોટું ગાર્ડન છે. જો મિત્રો, આ છે બહુ મસ્ત એનું ગાર્ડન, તમે જોઈ લો. અને અહીંયા ઘણા બધા માણસો જોવા માટે આવે છે ગાર્ડન. અને આ છે અમારા નિલેશભાઈ મિત્ર, તમે જોઈ લો એમને.
તો ઓલી હનુમાન દાદાની મૂર્તિ છે જેનો વિરોધ હાલતો હતો.
નીચે ફોટાના બદલાઈ નાખ્યા.
નીચે નીચે ફોટાનો વિરોધ હાલતો એ ફોટા બદલાઈ નાખ્યા છે. હું તમને દેખાડીશ અહીંયા ઠેઠ જઈને, તમે જોઈ લો. આ એ જ મૂર્તિ છે. કમસે કમ કિતના ફીટ કી હોગી. જો મિત્રો, આ નીચે ફોટા રહ્યા ને આનો વિરોધ હાલતો હતો. જો આ ફોટા મારેલા રહ્યા ને એ તમે જોઈ લો.
બદલાઈ નાખ્યા.
આ ફોટા અત્યારે બદલાઈ નાખ્યા છે.
હનુમાનજી પગે લાગતા ને.
આમાં પહેલાં હનુમાનજી પગે લાગતો એવા ફોટા હતા, અત્યારે ફોટા બદલી નાખ્યા છે, એટલે અત્યારે આનો વિરોધ કોઈ નથી કરતું. બાકીના પહેલાં અહીંયા હનુમાનજી પગે લાગતો એવા ફોટા હતા, એ અત્યારે બદલી નાખ્યા છે. તમે જોઈ લો, આ છે હનુમાન દાદાની મોટી મૂર્તિ. બધા કોક વાર આવજો હનુમાનજીના દર્શન કરવા, કષ્ટભંજન દેવના સાળંગપુર, બહુ મજા આવશે. હાલો મિત્રો, હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને ગેટથી બહાર જવાની તૈયારી છે. તમે જોઈ લો, આ છે એનો ગેટ, આ છે ગેટ. હવે આપણે દર્શન કરીને આ ગેટથી બહાર નીકળી જવાનું છે. હલો મિત્રો, આજનો વ્લોગ અમારો અહીંયા પૂરો થયો. હવે મળીએ તમને સીધા નવા વ્લોગના વિડીયોમાં. બાય. હવે નવો વિડીયો જોવાનું ભૂલતા નહીં.